શું રાજગરાને રોયલ ગ્રેન કહેવાય છે? શું રાજગરાને રામદાણા પણ કહેવાય છે? જી હા, રામદાણા એટલે રાજગરો. ભગવાન શ્રી રામ દ્વારા આપવામાં આવેલું અનાજ રાજગરા તરીકે પ્રચલિત થયું. રાજગરાનું નામ સાંભળતા જ તહેવારો આવી ગયાની પવિત્ર લાગણી થવા લાગે છે, ખરું ને? ઉપવાસમાં વિવિધ વ્યંજનો બનાવવામાં ઉપયોગમાં લેવાતો રાજગરો અનેક ગુણધર્મોનું ઔષધીય ભંડાર છે. રાજગરાના દૂધમાં પર્યાપ્ત માત્રામાં આયર્ન અને ફોસ્ફરસ હોય છે, જે હાડકાં અને ઇમ્યુન સિસ્ટમને મજબૂત બનાવે છે. રાજગરામાં protein, vitamin C, vitamin E, potassium, copper, selenium અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. રાજગરામાંથી બનાવેલા દૂધમાં ખૂબ જ ઉત્તમ પ્રકારની ન્યુટ્રિશનલ પ્રોપર્ટીઝ હોય છે, જેમાં મેંગેનીઝ બ્રેન ફંક્શન માટે એસેન્શિયલ છે, જે કેટલાક ન્યુરોલોજીકલ રોગો સામે રક્ષણ આપે છે. મેગ્નેશિયમ શરીરમાં બાયોકેમિકલ રિએક્શન માટે ખૂબ જ જરૂરી છે, જેમાં heart muscles, nervous system, blood sugar level અને બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે. સમાજમાં કથળી રહેલા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે 100% ભરોસાપાત્ર પ્રાકૃતિક ભોજનનો આગ્રહ પરિવારના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. નોર્મલ ડાયટમાં રાજગરાના દૂધનો ઉપયોગ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ફ્રૂટ સલાડ અને ફ્લેવર્ડ મિલ્ક તરીકે કરી શકાય. આવી જ અવનવી સ્વાસ્થ્યવર્ધક અને સ્વાદિષ્ટ રેસિપીઓ માટે અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી.